નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં Bagdanaના Navnit Baldhiya પર જે 8 આરોપીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેમનું હવે Police દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું છે અને આ આઠે આઠ અપરાધીઓને ઘટના સ્થળે લઈ જઈને Police દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. અને નવનીત બાલધિયા પર ખૂબ ગંભીર હુમલો કરવામાં આવ્યો હતો અને તેના કારણે જે કોળી સમાજ જે છે તે મેદાનમાં આવી ગયો હતો નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે, અને તેને લઈને જે પીઆઈ ડાગર છે તેમની પણ બદલી કરવામાં આવી છે. અને હવે પોલીસે એક્શનમાં આવીને આ જે 8 અપરાધીઓ છે તેમનો વરઘોડો કાઢ્યો છે અને તેમને ઘટના સ્થળે લઈ જઈને આખું જે છે એ રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે. તો આવો નજર કરીએ દ્રશ્યો પર કે જે બગદાણાથી સામે આવ્યા છે. વાત કરીએ બગદાણામાં થયેલા વિવાદની, તો થોડાક સમય અગાઉ બગદાણા સરપંચના જે સંબંધી છે નવનીત બાલધિયા, તેમની પર કેટલાક 7થી 8 ઈસમો દ્વારા ખૂબ ભયંકર હુમલો કરવામાં આવ્યો હતો અને તેમના હાથે પગે તેમને ફ્રેક્ચર કરી નાખવામાં આવ્યું હતું. અને તે પછી પોલીસે આ નાજાભાઈ સહિત જે અન્ય જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી હતી અને આ ઉપરાંત નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે સમગ્ર કોળી સમાજ મેદાને આવી ગયો હતો. એ ઉપરાંત રાજુલાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હીરા સોલંકીએ આજે નવનીત બાલધિયાની એમણે મુલાકાત લીધી હતી અને સાથે જ તેમને સાંત્વના આપી છે આ સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી કરવાની. આ ઉપરાંત તેમણે ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પરસોત્તમ સોલંકી સાથે પણ તેમણે વાત કરાવડાવી હતી. અને હવે Police એક ફૂલ એક્શન મોડમાં આવી ગઈ છે અને તેમણે આજે 8 અપરાધીઓ છે તેમને ઘટના સ્થળે લઈ ગઈ છે અને ત્યાં તેમનું એક સરઘસ કાઢવામાં આવ્યું છે અને સમગ્ર ઘટનાનું તેમના દ્વારા એક રિકન્સ્ટ્રક્શન પણ હાથ ધરવામાં આવ્યું છે. તો આ જે દ્રશ્યો આવ્યા તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.